આ બધીમાં જનાવરો જ ને આટા મારે છે. પગથિયે રસોડામાં પણ અમારે ગળી ગયું છે. જો આ ભાઈ આવે છે. તો કેમ છો મિત્રો, ફરી એક મારા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો સરસ મજાની થઈ ગઈ છે સવારની. તો મિત્રો જો અહીંયા વરસાદ અત્યારે વાગી ગયા છે, કેટલા વાગી ગયા છે? વાગવામાં દસ સાડા દસ થયા છે ને અત્યારે જો આ પાણી ભરાઈ ગયું છે. ને મિત્રો જો અહીંયા અમારે રસોડાની અંદર છે ને પાણી ભરાઈ ગયું છે, તો એમાં અંદર રંધાય એમ નથી. તો મિત્રો અહીંયા છે ને અત્યારે રાંધવાનું બધું શરૂ છે, મગનું શાક ને કરવાનું છે ને ઓટે અત્યારે અમે રાંધીએ છે ને મારે મોટીમાં અને ઓલે અમે રાંધે છે. જનાવર આવી ગયું અમારે, આ ભાઈને જનાવર આવી ગયું, આ જનાવર આવી એ જનાવર. મારા મિત્રો છે ને અત્યારે પાણી ભરાઈ જાય ને તો ક્યાંય જવાની, અહીંથી જવું હોય ને તોય વિચાર કરવો પડે અમારે. ને અહીંયા આ બાજુ હોત ને આ પાણીમાં જનાવરોને બહુ અત્યારે છે. અત્યારે અહીંયા ગાડી બે પડી હતી, અમારી ગાડીઓ હતી ને એ પડી હતી. અત્યારે હું રસ્તે મૂકી આવ્યો ત્યારે અહીંયા જવું હોય ને કાંઈ પણ આપણે જવું હોય ને નીકળવું હોય ને તો નીકળવાની કોઈ નીકળાય નહીં આપણાથી મતલબમાં. જો અહીંયા પણ પાણી ભરાઈ ગયું છે. આ દિવાળી પછીનો વરસાદ છે, માવઠું કહે ને, માવઠું કહેવાય કે કાંઈ પણ કાંઈ ખબર નહીં, પણ માવઠું કહે બધા. એ વરસાદ છે, આ વરસાદ આવ્યો છે, પાણી બધીમાં ભરાઈ ગયું છે, બધા આજુબાજુ બધી અંદર. આ જેમ બને એમ વિડીયો આગળ શેર કરો અને મારી ચેનલની અંદર જે મિત્રો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ જનાવરો જ ને આટા મારે છે. ઓલે સામે છે, આ જગ્યા ઉપર જનાવર છે એક, ત્યાં છે એક જનાવર. તો મિત્રો અમારે છે ને જ્યારે ચોમાસું આવે, ચોમાસા પછી માવઠું આવે, ક્યારે ગમે ત્યારે પાણી ભરાય ને એટલે અમારે મિત્રો અહીંયા છે ને પાણી ભરાઈ જાય. ને અત્યારે જો આ પગથિયાની આરોઆર છે પાણી, પગથિયે કોટે ચડવાની તૈયારીમાં છે પાણી અત્યારે છે ને મિત્રો. જો આનું રસોડામાં પાણી ગળી ગયું છે, જો અહીંયા રસોડામાં પણ અમારે ગળી ગયું છે છે ને. અત્યારે જનાવર અમારે બહુ જ નીકળે ને અમારે અહીંયા પાણી બધું પાણી અત્યારે પગથિયાએ પોગી ગયું. જો આ ભાઈ આવે છે અત્યારે, જો પાણી કેટલું કેટલું છે ભરાઈ ગયેલું. જો અમારે એટલું એટલું પાણી ભરેલું છે. જો અત્યારે તો અમારે કેટલું ક્યાં અજગરની ક્યાં અહીંયા જનાવર અત્યારે આટા મારે. અમારે જો અમારા ભાઈ ગોઠણ ગોઠણ લગી પાણી છે. અમારા ભાઈ ગયા હતા વાડીએ, એટલે વાડીએથી અત્યારે આવ્યા છે. કેવું છે ભાવ વાડીએ પાણી?
અમારા મગનું શાક બનાવે ત્યારે આ વરસાદ આવે ને ત્યારે આવું કરવું પડે. જો તો મિત્રો અમારે જો અમારે સંજયભાઈ છે ને અત્યારે બધું સુધારે. જો આ બધું કામ કરવું પડે અમારે સંજયભાઈ. અમારે આ કીર્તન જો બબલું ખાય છે. તો મિત્રો અમારે છે ને અમારી વિશ્વાસી બેન છે ને જો અત્યારે તૈયાર થાય છે, તૈયાર થાય છે, જો રડે છે અત્યારે. એમને આજે પહેલી વાર હું છે ને બ્લોગમાં લઉં છું, એમ કે મેં એને બ્લોગની અંદર લીધી જ નથી. હવે ધીમે ધીમે બ્લોગ આવતા રહેશે. તો કાંઈ નહીં મિત્રો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ શેર વિડીયો કરજો. છે જો શણ અહીંયા નાખી છે, શણ ખાય છે, લ્યો ઉડી ગયા. ટામેટા, મરચું છે, હળદર છે. તો ચાલો કાંઈ નહીં, બની જાય પછી બને બતાવું. મિત્રો ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે. ચાલો બપોરનું વારું કરી લઈએ. તો શાક છે, મરચાં, સંભારો છે અને રોટલા છે. ચાલો જમી લઈએ.
તમે બધી બાજુ જો, બધી બાજુ કોઈ જગ્યા એવી નહીં હોય કે પાણી નહીં હોય જગ્યાએ.
મિત્રો સુવાઈ ગયું હતું ને એટલે બ્લોગ શૂટ ન કરી શક્યો. પછી બપોર પછીનો બ્લોગ શૂટ કર્યો છે. ને કપડાં છે ને ભીના થઈ ગયા હતા, કપડાં ભીના થઈ ગયા હતા ને એટલે કપડાં ચેન્જ કરી લીધા છે. હજી અત્યારે પણ વરસાદ આવે છે તો એ બ્લોગ વરસાદમાં શૂટ કરું છું. તો કાંઈ નહીં, ચાલો આગળ મળીએ. તમારા મિત્રો ઘરઘંટી ચાલુ છે અહીંયા, કેમ કે લાઇટ વહી જાય ને એના માટે દરવું પડે. લાઇટ વહી જાય ને તો પછી દરવાની માથાકૂટ લોટ નહીં ને પડે. એટલે અમારે ભાઈ ઘરઘંટી દરણું દરે છે ને આ બહાર વરસાદ ચાલુ જ છે, ચાલુ ને ચાલુ જ, વરસાદ બંધ જ નથી થયો. તો જો મિત્રો અત્યારે પાણી કેટલું ભરેલું છે, જો એટલું પાણી ભરેલું છે, આ બધીમાં ભરેલું છે. જો આમાંય ભરેલું છે, આમાંય ભરેલું છે, બધીમાં બાજુમાં બાજુ કોઈ જગ્યા નથી ખાલી અત્યારે. મિત્રો આ બધું છે ને અત્યારે ફૂલ છે. જો આ બધું પાણી જાય છે અહીંથી, અહીંથી પાણી જાય છે ને તો બધું ફૂલ છે. અત્યારે કોઈ છે નહીં અત્યારે. જો અહીંથી પાણી બહુ જ આવે છે. જો આ બધું અહીંયા પાણી ભેગું થાય છે. જો પાણી આમથી આવે છે, આમ આ બાજુથી આવે છે. અહીંયા બધું પાણી ભેગું થાય છે, અહીંથી જાય છે ને આ બાજુ નીકળે છે પાણી. જોયું ને મિત્રો, અહીંયા પાણી આવે, અહીંથી પાણી આવે છે. તો મિત્રો અહીંથી જો આખા ગામનું પાણી અહીંથી આવે જાય છે, આમથી આવે છે પાણી બધું, આ બધું ભરેલું છે. ત્યારે આમ જો નારેલી વાળું બધું ભરેલું છે અને અહીંથી બધું પાણી જાય છે, અહીંથી બધું પાણી આવે છે અને પછી આ આ બાજુ એક નારા બાજુ જાય છે, અહીંથી બધું પાણી આવે છે. જો આ બધો ફૂલ ઓવર, આ બધું ફૂલ થઈ ગયું છે. જો અહીંથી બધું પાણી, એટલું પાણી છે ને કે વાત જ પૂછોમાં. તો કાંઈ નહીં, બ્લોકમાં બન્યા રહેજો, આગળ મળીએ. મિત્રો જો આ પણ બધું એટલું ભરેલું છે ને, જો એટલું ભરેલું છે, આખું ફૂલ ડેમ થઈ ગયો છે, તળાવ ફૂલ થઈ ગયું છે. જો આ બધે બધે પાણી પાણી છે બધી બાજુ. મિત્રો આપણે આ નીકળ્યા હતા ફરવા માટે નીકળ્યા હતા મિત્રો. તો આજે છે ને મિત્રો અત્યારે વાગી કેટલા ગયા છે, અત્યારે સાડા છ જેવું થઈ ગયું છે મિત્રોને. મારી ચેનલની અંદર જે મિત્રો નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો હજી પણ એટલો વરસાદ આવ્યો છે ને, બધું ભરાઈ ગયું છે ને, તોય પણ એટલો અંધારો છે ને, જો અંધારો છે, ફૂલ અંધારો છે. હજી વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો યાર. એટલો વરસાદ હજી ફૂલ અંધારો છે ને હજી આવવાની શક્યતા બહુ જ છે. તો મિત્રો આગળ હું તમને બતાવું, અહીંયા અમારે બાજુ અમારા ઘરથી અડધો કિલોમીટર આ બાજુ અમારા તળાવને છે, પાણી ભરેલું છે તળાવને. તો મિત્રો એ તળાવને છે ને ત્યાં પાણી એટલું ફૂલ બતાવું, જોજો તમે. તો જુઓ મિત્રો અત્યારે જો ફૂલ ભરાઈ ગયો, જો ડેમ ફૂલ ભરાઈ ગયો છે. આ બાજુ એટલું પાણી એટલું ભરાઈ ગયું છે ને, જો આ બાજુનું પાણી પણ આ બાજુ આવે છે ને આમ જાય છે. જો બધું ફૂલ થઈ ગયું છે અત્યારે, એટલું ફૂલ થઈ ગયું છે ને કે તમે વાત જ પૂછો. તો જાય છે ને પાણી આ બાજુ જાય છે પાણી જો. તો મિત્રો એટલો ફૂલ ભરાઈ ગયો છે ને ડેમ, જોવો છો ને, એમાંય જો અત્યારે ફૂલ તૈયારી છે, એટલો ફૂલ આવવાની તૈયારીમાં છે. જો અંધારો છે ને એટલો, વાત જ પૂછોમાં. હજી બંધ નથી થયો, હજી બંધ જ થવાનું નામ નથી લેતો. તો કાંઈ નહીં મિત્રો, આગળ બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો ફાઇનલી અત્યારે છે ને સાંજ પડી ગઈ છે. જો વાગવામાં તો છે ને છ ને વીસ મિનિટ થઈ છે. અત્યારે અમારે બેનને સવાર પડ્યું,
અમારે બેનને સવાર પડ્યું ને અત્યારે સાંજ પડી ગઈ છે. અત્યારે અમારા બેન આખો દિવસ સૂઈ જાય ને અત્યારે જાગે. તો કોમેન્ટની અંદર જણાવજો અમારે વિશ્વાસી નામ કેવું સરસ છે કે નથી, એ કોમેન્ટની અંદર જણાવજો. છે અમારા કીર્તનભાઈ છે. તો મિત્રો હજી જમવાનું શરૂ છે. અત્યારે જમવાનું મારા મમ્મીને બનાવે છે. જો તો અત્યારે જમવાનું શરૂ છે, અત્યારે જમવાનું બનાવે છે. અત્યારે પાણી તો ભરેલું જ છે હજી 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 પણ પાણી ભરેલું છે. જો છે ને સામે જો પાણી બધું ભરેલું છે અત્યારે. તો પણ અત્યારે અમારે છે ને આખા જમવાનું ને બનાવે છે. તો મિત્રો
તમારો બ્લોગ કેવો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ત્યાં સુધી મળીએ બીજા બ્લોગમાં. Bye bye.